માંડવીમાં મામલતદાર કચેરીના ઉપક્રમે પચીસમી જાન્યુઆરીને ગુરુવારના રોજ ભારતીય ચૂંટણી પંચના માર્ગદર્શન હેઠળ રાષ્ટ્રીય મતદાતા દિવસ ઉત્સાહભેર ઉજવાયો હતો. માંડવીના ત્રણ ટુકર કેમ્પસમાં આવેલી શ્રી ગોકુલ આર્ટ્સ કોલેજમાં નાયબ મામલતદાર શ્રી ટી આર દેસાઈના પ્રમુખ સ્થાને યોજાયેલા કાર્યક્રમમાં નાયબ મામલતદાર પી કે સંઘાર, દિનેશભાઈ શાહ, ગોકુલ આર્ટ્સ કોલેજના પ્રિન્સિપાલ ડોક્ટર ધવલભાઈ પટેલ અને ડાયરેક્ટર પ્રવીણભાઈ પોપટ અતિથિ વિશેષ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. નાયબ મામલતદાર શ્રી ટી આર દેસાઈ અને મંચસ્થ મહાનુભાવોએ દીપ પ્રગટાવીને કાર્યક્રમને ખુલ્લો મૂક્યો હતો. પ્રારંભમાં કોલેજના પ્રિન્સિપાલ ડોક્ટર ધવલભાઈ પટેલે સ્વાગત પ્રવચનમાં સૌને આવકારી રાષ્ટ્રીય મતદાતા દિવસ વિશે માર્ગદર્શન આપેલ હતું. પ્રસંગે વર્ષ દરમિયાન સારી કામગીરી કરનાર ચોવીસ બીએલઓ અને ચાર સેક્શન અધિકારીઓ અને માંડવી તાલુકા પ્રાથમિક શિક્ષક સમાજના પ્રમુખ નરેન્દ્રસિંહ જાડેજાનું મંચસ્થ મહાનુભાવોના હસ્તે સન્માન કરાયું હતું. આ તકે વયસ્ક મતદાર માંડવીની એસવી આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજના નિવૃત્ત અધ્યાપક એલ કે જોશી તેમજ યુવા મતદારો હેતલબેન મુછડિયા અને મિનલબેન ગઢવીનું પણ અભિવાદન કરાયું હતું. આજે મતદાનથી વિશેષ કંઈ જ નથી, હું અવશ્ય મતદાન કરીશ વિષય ઉપર યોજાયેલી વક્તૃત્વ સ્પર્ધામાં પ્રથમ ત્રણ નંબરે અનુક્રમે મહેકબેન બોડા, અર્ચનાબેન ગઢવી અને વિશ્વાબેન નાકર વિજેતા થતા તેમનું સન્માન કરાયું હતું. નિર્ણાયક તરીકે ગોકુલ આર્ટ્સ કોલેજના પ્રોફેસર ડોક્ટર ક્ષમાબેન ધોળકિયાએ સેવા આપી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન પ્રોફેસર કાર્તિકભાઈ અંતાણીએ કરેલ હતું, જ્યારે દશરથભાઈ રાજગોરે આભાર વિધિ કરી હતી. અંતમાં સૌએ ઊભા થઈને જમણો હાથ લાંબો કરી એકસો ટકા મતદાન માટે પ્રતિજ્ઞા લીધી હતી.